જીવનમાં જેટલું અશક્ય બધું લાગે છે ને એટલું હોતું નથી. મહેનત કરવાથી બધું મળી જાય છે. જો લક્ષ્ય નક્કી હોય ને તો માર્ગ મળે જ છે. હાર માત્ર એક વિરામ છે, અંત નથી. પ્રયત્ન જેટલો મોટો, પરિણામ એટલું જ શક્તિશાળી. આજ નહીં તો કાલ પણ થઈ શકે છે પ્રયત્ન કરવાથી. પોતાનું મન બદલો, પરિસ્થિતિ આપમેળે બદલાઈ જશે. વિશ્વાસ અને મહેનત, અસંભવ પણ શક્ય. જ્યાં સુધી તમારામાં દમ છે ને ત્યાં સુધી કોઈ પણ વસ્તુ અશક્ય નથી. મુશ્કેલી એક પરીક્ષા છે, હારવાનું બહાનું નથી. એક નાનું પગલું મોટો ફેરફાર લાવી શકે છે. સમય ખરાબ હોઈ શકે પણ તમારી શક્તિ નહીં. અશક્ય શબ્દ માત્ર ડરનો આવિષ્કાર છે. પ્રયાસ કરનાર માટે બધા દરવાજા ખુલ્લા જ છે. તમારી અંદર જે આગ છે ને એ અશક્યને પણ ભસ્મ કરી નાખે છે. અસંભવ ત્યારે જ છે જ્યારે તમે કંઈ કરવા માંગતા જ નથી. જ્યારે પોતાનામાં હિંમત જાગે ને ત્યારે મુશ્કેલી ઝૂકી જાય છે. ખોટા વિચારો જીવનમાં અસંભાવનાને ઊભી કરે છે. આ વિડીયોમાં મારો હેતુ લોકોની અંદર આત્મવિશ્વાસ જગાડવાનો હતો. મહેનત અને ધીરજનું મહત્વ સમજવું, બાકી જીવનમાં અસંભવ કંઈ નથી. તો ચલો મળીએ આવા નવા મોટિવેશન વિડીયો સાથે. ત્યાં સુધી મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજાને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી બીજામાં પણ આત્મવિશ્વાસમાં વધારો થાય.